ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે એકાદશી, એટલે આપણે એકાદશી માટેનું ફરાળ તૈયાર કરી દીધું છે. જોઈ મિત્રો, સરસ બટાકાનું રસાવાળું શાક, મોરૈયો, ફરાળી પરોઠા અને ઠંડી ઠંડી છાશ. હવે આપણે ટિફિન ભરી દઈશું. ટિફિન ભરીને પછી જો હસબન્ડ જશે ઓફિસ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
રેડી?
બસ મજા મજા, એકદમ તૈયાર.
હા, સરસ સરસ. ચલો મિત્રો, હવે છે મળીએ પછી. કાલે હું ગઈ હતી મારા મામાના ઘરે, એ પછી હું તમને બતાવીશ. મારા મામા મામી એ જ મને મોટી કરી છે, એટલે મામા વર્સિસ પપ્પા અને મમ્મી. મળીએ પછી. કેમ છો બધા, મજામાં ને મિત્રો?
હા, મજામાં.
જો હું આવી છું મારી મમ્મીના ઘરે. મામી વર્સિસ મમ્મી, મારા મમ્મી જેવા જ છે, મામી પણ મારા મમ્મી છે, એમને મને મોટી કરી છે. જો આજે અમે દિવાળીની રસોઈ બંનેને ભેગા થઈને કરી. જો મિત્રો, હું તમને બતાવું છું. જો મોહનથાળ પાડી દીધો છે સરસ મજાનો. આ મઠિયા છે, આ શું બનાવી છે ફરસી પૂરી, અને આ છે સુવાળી ગળી પૂરી. આવી જાઓ મિત્રો, તમારા લોકોને હોય તો દિવાળીના નાસ્તા અહીંયા બની રહ્યા છે. અને જો એ અત્યારે ખીચડી વઘારી રહ્યા છે. હવે ભૂખ જેવું હતું નહીં, નાસ્તા કર્યા એટલે પછી ખીચડી બનાવી દઈએ, પછી હું ખાઈ અને ઘરે જઈશ. ચલો મિત્રો, પછી મળીએ. જો મિત્રો, આપણે આજે ફરસીપુરીનો લોટ બાંધી દીધો છે, એને થોડો ટીચવો પડે એટલે કર્મભાઈ ટીચી રહ્યા છે. જોઈ શકો તમે. જો કર્મભાઈ,
બોલો.
લોટ ટીચવાની મજા આવે છે?
હો.
હવે આ લોટ ટીચીને બાંધીને ભેગો કરીને આપણે મૂકી, પછી બે કલાક પછી વણીશું અને તરીશું. પછી આગળ મિત્રો તમને બતાવું. હો, બન્યા રહો. હેલો ગાઈઝ, જો તમે જોઈ શકો છો સરસ મજાની પૂરીઓ વણાઈ ગઈ છે. અને હવે આપણે આ ફોકથી ટીચા પાડીશું. આવી રીતના ફોકથી ટીચા પાડીશું, પછી સુકાશે પૂરી અને પછી આપણે એને તળીશું. હવે આ લોટ બાંધ્યો એમાં છે જુઓ તમે, કાળા મરી છે, અજમો છે, તલ છે અને જીરું છે ને મીઠું છે ને ઘીનું મોણ દીધું છે. અને પછી સરસ મજાનો બે કલાક લોટ પલળ્યો, પછી લોટ ને વણવા લીધો છે. પૂરી વણાઈ ગઈ છે. હવે ફોકથી બંને બાજુ આપણે કાણા પાડી લઈશું અને પછી તળીશું. પછી મળીએ મિત્રો. જો મિત્રો, પૂરીઓ તરાઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. જો ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે. આવો મિત્રો, તમારે જમવું હોય તો. અને આજે અમારે અગિયારસ છે એટલે અમે એક બાજુ મૂકી દીધો છે સાબુદાણાની ખીચડીનો વઘાર. જો સાબુદાણા પલાળી લીધા હતા, બટાકા અને શિંગદાણા બાફી લીધા છે, લીલા મરચાં બી કટ કરી લીધા છે. હવે આપણે વઘારીશું. એકલું જીરું નાખીને વઘારીશું. પછી એની અંદર નાખીશું લીલા મરચાં, પછી થોડી હળદર, અમે હળદર ખાઈએ છીએ, ઘણા લોકો નથી ખાતા, અમે ખાઈએ છીએ મિત્રો, એટલે હળદર બી અમે નાખીએ છીએ. અને પછી હવે નાખીશું આ બટાકા બાફેલા અને શિંગદાણા. મિક્સ કરી લઈશું. પછી બધા મસાલા આમાં કરી લઈશું આપણે. જો મીઠું સ્વાદ અનુસાર મીઠું નાખીશું. પછી એમાં નાખીશું થોડુંક લાલ મરચું. લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું થોડુંક જ નાખીશું. થોડું નાખીશું ધાણા જીરું અને પછી એમાં નાખીશું દળેલી ખાંડ. જેટલું ગળપણ જોઈતું હોય એ પ્રમાણે નાખવાનું મિત્રો. પછી એમાં નીચોવીશું ખટાશ માટે આપણે લીંબુ. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે સરસ મજાનું. મિક્સ થઈ જાય, થોડો મસાલો અંદર પાકી જાય એટલે પછી આપણે એડ કરી દઈશું સાબુદાણા. તમે પણ અગિયારસમાં શું ફરાળ બનાવો છો એ કોમેન્ટ કરજો. અગિયારસ કરો છો કે નહીં એ પણ કમેન્ટમાં જરૂરથી લખજો મિત્રો. હવે બધું સરસ મજાનું આપણે મિક્સ કરી લઈશું. જો મિત્રો, હવે દિવાળીનું પણ એક બાજુ ચાલુ છે નાસ્તા થોડા ઘણા, અને આજે અગિયારસ હતી એટલે બપોરે તો આપણે બટાકાનું શાક, મોરૈયો અને ફરાળી પરોઠા કર્યા હતા. હવે રાત માટે શું, અમારા કર્મભાઈને કંઈનું કંઈ ફરાળ જોઈએ. અમે ત્રણેય અગિયારસ કરીએ છીએ એટલે એટલે જો સરસ મજાની ખીલી ખીલી સાબુદાણાની ખીચડી રેડી છે. હવે એની અંદર આપણે નાખીશું એની અંદર આપણે હવે નાખીશું થોડુંક, અમને દ્રાક્ષ ગમે છે એટલે દ્રાક્ષ નાખીએ છીએ મિત્રો. અને પછી એની અંદર એડ કરીશું ધાણા ભાજી. જો ધાણા ભાજી બી નખાઈ ગઈ છે. સરસ મજાની ખીચડી રેડી છે. તમારે પણ જમવું હોય તો આવી જાઓ મિત્રો. જય શ્રી કૃષ્ણ. જો મારો બ્લોગ થોડો પણ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.